નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉમતા ગામ ખાતે મોદી વણિક જ્ઞાતિ ધેલોતર ભગત પરિવારનું પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વિભક્ત કુટુંબની જગ્યાએ સંયુક્ત કુટુંબ રહે તેવી ભાવનાનો સંદેશો આપવામાં આવ્યો. રવિવારના રોજ વિસનગર તાલુકાનું ઉમતા ગામ મુકામે મા બળવંતી માતાજીના મંદિરમાં શ્રી મોદી વણિક જ્ઞાતિ ગેલોતર પરિવારનું વર્ષો બાદ પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થયું. આ સમાજના લોકો ભેગા થઈને સમાજના બાળકોનો અભ્યાસ તથા સામાજિક એકતા, જ્ઞાન, ધર્મ જ્યોત જગાવતો રહે તે પણ વાત કરી હતી. ભેગા રહેવું, ભેગા બેસવું તે સમાજ છે અને સુખ દુઃખની વાતો પણ સાંભળી શકાય અને સમાજ લોકોને મન અંતર્મન હળવું થાય તે રીતે ધ્યાનમાં લઈને આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આધુનિક તથા મોબાઈલ ટેકનોલોજીને કારણે માનવી માનવીના બને એકબીજાની વાતોથી હળવાશ ના મળે તેના લીધે આવા સ્નેહ મિલન કાર્યક્રમો થાય છે. તેમાં વિભક્ત કુટુંબની જગ્યાએ સંયુક્ત કુટુંબ રહે તેવું પણ કહેવામાં આવ્યું છે. શ્રેયભાઈ મોદી વિટોડાવાળા, મનહરભાઈ મોદી મોઢેરાવાળા, નરેશભાઈ મોદી વડનગરવાળા અને પંકજભાઈ બી મોદી મેમદપુરવાળા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રથમ સ્નેહ મિલનના ભોજનના દાતા સુધીરભાઈ મોદી મુંબઈવાળા કે જેમને પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. ઘણા સમયથી આપણા જ્ઞાતિબંધુઓ કે જે અમૂલ્ય માળાના જુદા જુદા મણકાને ભેગા કરીને એક અતૂટ માળા બનાવવાનું જે બીડું ઉપાડ્યું હતું તે નિસ્વાર્થ અને અથાગ મહેનત દ્વારા પાર પાડ્યું છે, જેમાં નામી અનામી સમાજના ઘણા લોકોનો સાથ સહકાર મળ્યો છે. ઉપરાંત યુવા સંગઠન કમિટી પણ ખડે પગે હાજર રહી હતી, જેમાં લગભગ પાંચસોથી આસપાસના જ્ઞાતિબંધુઓ ભેગા થયા હતા. આ સંમેલનમાં સો જ્ઞાતિબંધુઓની હાજરીમાં એક કાર્યકારી કમિટી બનાવવામાં આવી. આ સ્નેહ મિલનમાં હાજર તમામ લોકોએ આ કાર્યકારી કમિટીનું બે હાથ ઉપર કરી અનુમોદન આપ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.